તો આ તરફ છોટાઉદેપુરથી સમાચાર, જ્યાં મગરના હુમલાથી એક સગીરનું મોત નિપજ્યું છે. હાફેશ્વર નર્મદા નદીમાં મગરે હુમલો કરતા મોત થયું છે અને હાફેશ્વર પાસે નદીમાં પિતરાઈ ભાઈ સાથે આ સગીર નહાવા ગયો હતો. તે સમયે નહાતા સમયે સગીર પર મગરે અચાનક હુમલો કર્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેશ, આજે સગીરનું મોત નિપજ્યું છે તેને લઈને શું વધુ વિગતો મળી રહી છે?
જી, છોટાઉદેપુરના કવાંટ તાલુકાનું જે હાફેશ્વર ગામ છે ત્યાંથી નર્મદા આ નદી પસાર થાય છે અને હાલ જે ગરમીની સિઝન છે તેમાં બે મિત્રો જે છે એ નર્મદા નદીમાં નાહવા માટે પડ્યા હતા. નાહવા પડ્યા હતા એ દરમિયાન જ મગરે અચાનક એક યુવાન ઉપર હુમલો કર્યો હતો અને આ જે યુવાન છે તેનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે જે બીજો એનો મિત્ર હતો તેને હાલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જી
જી રાજેશ, આભાર સમગ્ર માહિતી બદલ.